મીરાબાઈએ શા માટે રાજવી જીવન છોડી અપનાવ્યું વૈરાગ્ય? કેવી હતી તેમની કુંડળી? કયા ગ્રહના પ્રભાવથી છોડ્યો સાંસારિક મોહ? મીરાબાઈ ભગવાન કૃષ્ણના પ્રખર ભક્ત હોવાનું કહેવાય છે. રાજવી પરિવારમાં જન્મ્યા પછી પણ એવું તો શું થયું કે મીરાબાઈએ મહેલ છોડીને ભક્તિમાં લીન થવું પડ્યું? ભગવાન કૃષ્ણની પ્રખર ભક્ત મીરાબાઈ વિશે કોણ નથી જાણતું? સનાતન ધર્મમાં રસ ધરાવનાર દરેક વ્યક્તિ તેની ભક્તિ વિશે જાણે છે. મીરાબાઈના જન્મ અંગે અલગ અલગ મંતવ્યો છે, પરંતુ તેમનો જન્મ 1504 એડીમાં થયો હતો તે હકીકતને મોટાભાગે સમર્થન મળે છે. મીરાબાઈનો જન્મ મેદતિયા શાખાના પ્રમોટર રાવડુડાજીના પુત્ર રતનસિંહના ઘરે થયો હતો. ધાર્મિક ગ્રંથો અનુસાર મીરાબાઈના પિતા રતનસિંહ ધાર્મિક વ્યક્તિ હતા. તેઓ તેમની પુત્રી મીરાબાઈને આદરણીય અને જરૂરિયાતમંદ બંને લોકોને દાન આપવા માટે લેતા હતા, જેના કારણે તેમના મનમાં ગરીબો માટે કરુણાની ભાવના જન્મી હતી. તેની માતા, ભાઈ અને પરિવારના અન્ય સભ્યો ભક્તિમાં મગ્ન હતા. ભોપાલ નિવાસી જ્યોતિષ અને વાસ્તુ સલાહકાર પંડિત હિતેન્દ્ર કુમાર શર્મા મીરાબાઈની કુંડળીના યોગ વિશે જણાવી રહ્યા છે, જેના કારણે તેઓ રાજાશાહી છોડીને ભક્તિમાં લીન થઈ ગયા. મીરાબાઈની કુંડળીમાં રાજયોગ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મીરાબાઈની કુંડળી કર્ક રાશિની છે, જેમાં ચંદ્ર સાતમા સ્વામી અને આઠમા સ્વામી શનિના નક્ષત્રમાં છે. તે રાહુના ઉપ નક્ષત્રમાં બેઠી છે. તેની કુંડળીમાં ચંદ્ર ઉર્ધ્વગામી છે. આ સિવાય બીજા સ્વામી સૂર્ય, છઠ્ઠા સ્વામી અને ગુરુ, સાતમા સ્વામી અને આઠમા સ્વામી શનિ પણ બિરાજમાન છે. સૂર્ય લગ્નમાં ધનેશ લગ્નેશ સાથે જોડાય છે. ધનેશ અને લગ્નેશ સાથે ભાગ્યેશમાં ગુરુનો સંયોગ રાજયોગ બનાવી રહ્યો છે. કર્ક રાશિમાં ગુરુ ઉચ્ચ છે. આરોહણમાં બેઠેલા લોકો સંપૂર્ણ રીતે પાંચમા, સાતમા અને ભાગ્ય ઘર તરફ જોતા હોય છે. ચંદ્ર અને દેવ ગુરુ ગુરુના સંયોગથી ગજકેસરી યોગ બની રહ્યો છે. મીરાબાઈનો જન્મ એક રાજવી પરિવારમાં થયો હતો, કારણ કે તેમની કુંડળીમાં આવા રાજયોગ હાજર હતા. ઉપરાંત તેમના લગ્ન ઉદયપુરના મહારાણા સાંગાના પુત્ર કુંવર ભોજરાજ સાથે પણ થયા હતા. આ રીતે મળ્યું વૈરાગ્ય. જ્યોતિષીઓના મતે મીરાબાઈની કુંડળીમાં ચંદ્ર અને શનિના સંયોગથી તેણીની કુંડળીમાં અનેક રાજયોગો બન્યા પછી પણ તેણીને શાંતિ મળી હતી. જેમની કુંડળી કર્ક રાશિમાં છે, ચંદ્ર લગ્નમાં છે અને શનિ અષ્ટમેશમાં છે. આઠમું ઘર ઊંડાણનું ઘર માનવામાં આવે છે. તેને સંશોધનની ભાવના પણ કહેવામાં આવે છે. આઠમું ઘર પણ ઉંમરનું ઘર માનવામાં આવે છે. જ્યારે શનિ આઠમા ઘરના સ્વામી હોવાને કારણે આરોહના સ્વામી સાથે જોડાણ બનાવે છે, ત્યારે વ્યક્તિને સત્યનું દર્શન થાય છે. એ જ રીતે મીરાબાઈની કુંડળીમાં ચંદ્ર લગ્નેશ, સૂર્યધનેશ અને દેવગુરુ ગુરુ ભાગ્યેશ અને અષ્ટમેશ શનિનો ચતુર્ગ્રહી યોગ અષ્ટમેશ અને માર્કેશના નક્ષત્રમાં રચાયો હતો.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મીરાબાઈની કુંડળીમાં શનિની સૌથી વધુ અસર જોવા મળી હતી. શનિદેવને શાંતિનો કારક માનવામાં આવે છે, જેમણે ધર્મના કારક ભાગ્યેશ દેવગુરુ બૃહસ્પતિ સાથે મળીને લગ્નેશ ચંદ્રને સંપૂર્ણપણે પોતાના પ્રભાવમાં લઈ લીધો હતો. બાળપણમાં એકવાર મીરાબાઈએ લગ્નની સરઘસ જોઈ અને તેની માતાને પૂછ્યું કે મારો વર ક્યાં છે? જવાબમાં તેણે ભગવાન કૃષ્ણ તરફ ઇશારો કરીને કહ્યું કે તે તમારો વર છે. ત્યારથી મીરાના બાળકની છબી તેના મનમાં રચાઈ ગઈ અને તેણે ભગવાન કૃષ્ણને પોતાનો પતિ માનીને તેમની સેવા કરવાનું શરૂ કર્યું. શનિદેવ સાતમા ભાવમાં પોતાના નક્ષત્રમાં બિરાજમાન છે અને વ્યયેશ બુધના ઉપનક્ષત્રમાં છે. શનિ ચરોતરમાં ચંદ્ર સાથે યુતિ છે, જેના કારણે મીરાબાઈએ ક્યારેય ભોજરાજને પોતાના પતિ તરીકે સ્વીકાર્યો ન હતો, પરંતુ બંનેને એકબીજા પ્રત્યે આદર અને મિત્રતા હતી. શનિના નક્ષત્રમાં ચડતી ચંદ્ર અને આઠમા ઘરમાં રાહુના ઉપનક્ષત્રની હાજરીને કારણે મીરાબાઈએ ભૌતિક સુખો ન મેળવવામાં અરુચિ પ્રાપ્ત કરી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિની કુંડળી કર્ક રાશિમાં હોય અને શનિ આઠમા ભાવમાં હોય અથવા કર્ક રાશિમાં હોય તો તે માન્ય માનવામાં આવે છે. આ જ કારણ હતું કે લગ્નના થોડા સમય બાદ ભોજરાજ યુદ્ધમાં ઘાયલ થઈને મૃત્યુ પામ્યો. જ્યારે મીરાબાઈને પરંપરા મુજબ સતી કરવાનું કહેવામાં આવ્યું ત્યારે તેમણે કહ્યું કે દુનિયાને જીવન આપનાર મારા પતિ ગિરધારીનું મૃત્યુ અસંભવ છે. જ્યારે ભોજરાજનું અવસાન થયું ત્યારે મીરાબાઈને આધ્યાત્મિક અભ્યાસ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, જેના કારણે તેણે મહેલ છોડી દીધો હતો. તેમની કુંડળીમાં ધનેશ સૂર્ય પોતાનાથી 12મા ભાવમાં ચડતા ભાવમાં બેઠો છે. આ સિવાય શુક્ર ગ્રહ, જે એક લાભદાયી ગ્રહ પણ છે, તે રાહુના નક્ષત્રમાં આઠમા ભાવમાં અને 12મા ભાવમાં પોતાના ઉપનક્ષત્રમાં સ્થિત છે. મીરાબાઈના મોટાભાગના ગ્રહો સાતમા સ્વામી શનિના નક્ષત્રમાં અથવા નક્ષત્રમાં બેઠેલા તે ગ્રહોના ઉપનક્ષત્રમાં બેઠા છે. આઠમા ઘરને ક્રિદ્ર ગૃહ પણ કહેવામાં આવે છે અને આઠમા ઘરને નવમા ઘરનું 12મું ઘર પણ માનવામાં આવે છે. આ ગ્રહો અને નક્ષત્રોના કારણે મીરાબાઈએ શાહી વૈભવ અને સમૃદ્ધિ છોડી દીધી હતી. પાંચમું ઘર જ્ઞાન, બુદ્ધિ અને મનનું ઘર માનવામાં આવે છે. મંગળ પાંચમા સ્વામીમાં સૌથી શક્તિશાળી છે અને સૂર્યના નક્ષત્રમાં, ચંદ્રના ઉપનક્ષત્રમાં છે. મંગળની દ્રષ્ટિ બીજા ઘરથી પાંચમા ઘર, આઠમા ઘર અને નવમા ઘર સુધી સંપૂર્ણ રીતે રચાય છે. મંગળ પણ કર્મેશ છે. સૂર્ય એક અલગતાવાદી ગ્રહ છે. શનિ, દેવગુરુ ગુરુ અને ચંદ્ર સૂર્યના પ્રભાવથી અસ્ત થાય છે. મંગળ પછી ષડબલમાં સૂર્ય બળવાન છે. સૂર્યના અલગતાવાદી સ્વભાવને કારણે મીરાબાઈ ભૌતિક જગત સાથે જોડાયેલા ન હતા. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલાં જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.